સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ગુજરાતમાં હાલમાં જે ફોર્મ ભરાતી હોય ગુજરાત સરકારની ત્રણ ભરતીઓ વિશે આપણે વાત કરવાના છીએ. તો તમે છે આ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આ ત્રણ ભરતીમાં છે આપણે તે કયા વિભાગમાં ભરતી આવી છે, કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે અને તેની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આપણે જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ હવે. તો પહેલી ભરતી મિત્રો છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી છે. એપ્રેન્ટિસ માટેની આ ભરતી રહેલી છે અને જગ્યાની વાત કરીએ તો આઠસો ને પચીસ કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અને છે છેલ્લી તારીખની વાત કરીએ તો ભરતીની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ છે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. અને આ એપ્રેન્ટિસ ભરતીમાં છે મિત્રો, તમે દસ ધોરણ પાસ હો અને સાથે તમે આઈટીઆઈનો જે કોર્સ કરેલો હોય તો તમે છે આ એપ્રેન્ટિસમાં છે તે જઈ શકો છો. ત્યારબાદ બીજી ભરતીની આપણે વાત કરીએ તો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી છે, જેમાં અલગ અલગ છે આરોગ્ય વિભાગની જે જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો ટોટલ સાત જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ એક બે હજાર પચીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે અને અરજી તમારે છે ઓનલાઈન કરવાની રહેશે. અને આમાં જે છે આપણે લાયકાતની વાત કરીએ તો આમાં આરોગ્ય વિભાગની અલગ અલગ પોસ્ટ છે, તો પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાત છે ભાગવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ ત્રીજી ભરતી વિશે, તો ત્રીજી ભરતી ગુજરાતની છે તે છે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા છે જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. જેમાં પોસ્ટની વાત કરીએ તો વિવિધ પોસ્ટ છે, જેમાં વર્ગ એકથી લઈને વર્ગ ત્રણ સુધીની અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડેલી છે. કુલ જગ્યાની વાત કરીએ એકસો ને અગિયાર જગ્યા ઉપર છે આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. અને આમાં છે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તે લાયકાત ધરાવતા ઉમેદવારો છે આ જીપીએસસીની ભરતીમાં એપ્લાય કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો બાવીસ એક બે હજાર પચીસ છે. આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. અરજી તમારે છે ઓનલાઈન માધ્યમ દ્વારા જ છે કરવાની રહેશે. તો મિત્રો, આ હતી હાલમાં ગુજરાત રાજ્યમાં જે ફોર્મ ભરાતા હોય અને ગુજરાતની જે ભરતી હોય એવી ત્રણ ભરતીઓ વિશેની માહિતી.